રજૂઆત તો બધા કરતા જ હોય કે ભાઈ તમે બધા ચૂંટાવશો તો પેલા રસ્તા કરો, રસ્તા કોઈ કરતા નથી.
કોમ્યુનિટી હોલ કઈ ઉપયોગ નથી અત્યારે જોઈ શકાય. મતલબ અહીંયા ગેટ છે, ગેટની બહાર પણ તાળું મારેલું છે. તો
અહીંયા લગી પાઇપ પાઇપલાઈન નાખી ગયા, પોગાડી અને પાણી પોગાડ્યું નહીં ને.
તમે સમજો, આ રોડનો એક પ્રશ્ન નથી, ઘણા બધા મોટા પ્રશ્નો છે કે જે વર્ષોથી અમુક વિસ્તારો બધા કામથી વંચિત છે. એમાં મુખ્ય માર્ગ અમારા જામવાળા ગામનો આવે, તો આ મુખ્ય માર્ગની પરિસ્થિતિ બહુ અતિશય ગંભીર છે અને ચોમાસા દરમિયાન તો આ હાલવું પણ બહુ મુશ્કેલ પડે છે.
નમસ્કાર, હું છું મકવાણા હર્ષદ. અત્યારે જે અત્યારે જે હું સ્થળ ઉપર ઊભો છું, જામવાળા બસ સ્ટેન્ડ છે. જામવાળા જે ગામ છે, ગીરગઢડાનું ગામ છે, અને જે આ પાછળ રસ્તો તમે જોઈ રહ્યા છો, જે રસ્તો છે એ અતિ બિસ્માર હાલતમાં છે. અહીંયા મતલબ એટલી બધી ધૂળ ઉડે છે, રસ્તાની જે હાલત ખસ્તા થઈ છે. રસ્તો જે રીતે મતલબ પેલા જે સાત આઠ વર્ષ, કેવું એવું છે કે સાત થી આઠ વર્ષ પહેલા આ રસ્તો બનાવવામાં આવેલો, પણ એ રસ્તો ચાર મહિનાની અંદર કઈ સિમેન્ટ કે કઈ આ કાંકરી કે મટીરિયલથી બનાવવામાં આવેલો હતો કે જે ચાર મહિનાની અંદર આ રસ્તાની હાલત આવી થઈ ગઈ છે. અને આપણી સાથે જે ગામના લોકો છે, ગામજનો છે, એ પણ હાજર છે. એમની સાથે પણ વાત કરીએ અને પૂછીએ કે કઈ રીતે મતલબ રસ્તો આ જે અત્યારે હાલત છે એ શા માટે છે. શું નામ છે આપનું?
મારું નામ વિજયભાઈ જેઠવા.
વિજયભાઈ, મતલબ જે આ રસ્તો અત્યારે આજે મુખ્ય રસ્તો છે તમારા ગામનો, અને કહેવાય કે ગામની અંદર પણ જાવ તો જ્યાં સુધી રસ્તો છે ત્યાં સુધી આ જ હાલત છે. તો મતલબ આ રસ્તો ક્યારે બન્યો હતો અને કેટલા સમય અંદર જે આ જે હાલત છે અત્યારે થઈ?
અમારા ગામના તો પ્રથમ તો એટલા બધા ઇસ્યુઓ છે કે આ એક રોડનો પ્રશ્ન નથી, તમે સમજો, આ રોડનો એક પ્રશ્ન નથી, ઘણા બધા મોટા પ્રશ્નો છે કે જે વર્ષોથી અમુક વિસ્તારો બધા કામથી વંચિત છે. એમાં મુખ્ય માર્ગ અમારા જામવાળા ગામનો આવે, તો આ મુખ્ય માર્ગની પરિસ્થિતિ બહુ અતિશય ગંભીર છે અને ચોમાસા દરમિયાન તો આ હાલવું પણ બહુ મુશ્કેલ પડે છે. બરોબર? તો આ અમે સરકારને અને ગ્રામ પંચાયતને પણ, અમે ગ્રામ પંચાયતને તો ચાર વર્ષમાં છેલ્લા કેટલી વાર લખી લખીને બધી રજૂઆત કરી, પણ આ વર્ષનો કોઈ રસ્તો એવું કંઈ ધ્યાને લેવાનું નથી. અને પંચાયતે એવું કીધું તો કે અત્યારે થાય નહીં અને હમણાં બનેલો છે, એટલે એવું બધું પંચાયતમાં સત્તાધીશો અમને જણાવેલું છે.
બરોબર, મતલબ એ લોકોને તમે રજૂઆત કરો છો તો રજૂઆત દરમિયાન એવું કહે છે કે આ રસ્તો હમણાં જ બનાવેલો છે, પણ મતલબ જે રીતે સ્થિતિ જોઈએ તો રસ્તો ક્યારે બનાવેલો હશે એ સ્થિતિ તમે પણ અહીંયા નિહાળીને અંદાજો લગાડી શકો છો કે ક્યારે બનાવેલો હશે. કાકા, શું નામ છે તમારું? કાંતિભાઈ. તમારે મતલબ આ રસ્તો તમારી યાદ પ્રમાણે કેટલા સમય પહેલા બનાવેલો છે?
એટલે પાંચ સાત
બનાવ્યો હતો જે તે સમયે મતલબ કેટલા દિવસની કે કેટલા મહિનાની અંદર મતલબ આવી હાલત થઈ ગઈ?
એ બહુ ખ્યાલ નથી મને પાછો મગજમાં નથી.
મતલબ જે દસ વર્ષથી મતલબ આજે રસ્તો અત્યારે જે સ્થિતિ છે એ પ્રમાણે છે અને જે ધૂળ ઉડે છે ને આમાં જે રીતે લોકો ગામમાં અવર જવર કરતા હોય અને કોઈ ગર્ભવતી મહિલાઓ હોય એમને પણ સમસ્યાઓ થતી હોય તો એના વિશે
સમસ્યા ઊભી થતી. એના વિશે એમ કે આ રસ્તો જે ખરાબ છે અને કેટલા માણસો અહીંયા હાલી ચાલી જતા હોય તો એવી તકલીફ પણ ઊભી થાય છે.
વિદ્યાર્થીઓને પણ તકલીફ થતી હોય,
વિદ્યાર્થીને તકલીફ થાય, પણ કોઈ બાઈ માણા હોય, બે જીવ હોતી હોય તો એને પણ તકલીફ થાય.
શું નામ છે કાકા આપનું?
સાદુલભાઈ.
સાધુભાઈ. સાધુભાઈ, શું કહેવા માંગશો આજે રસ્તાની હાલત છે?
રસ્તો બહુ સાહેબ જો કેવા રોડા છે કે પડે કોઈ કોઈ માણસ ઠેપ ખાઈને પડે, ચોમાસામાં પાણી હોય તો ખબર પડે ને અહીંથી ને બદલે એને ચોક સુધી રસ્તો હાવ તૂટેલો છે. આજ નવ દસ હા, મેઇન રોડે રસ્તા જ નથી અમારા જામવાળાને ફરતે.
મેઇન રોડ તૂટેલો. બરોબર છે. મતલબ જે રીતે ગામની અંદર પણ જાવ તો એ જ રસ્તા, અહીંયા ગામની બહાર આવો, બસ સ્ટેન્ડમાં આવો તો એ જ રસ્તા.
હા હા, ચોક હોય અહીંયા ઓલા ડટાવા હોય, આ મેન વાહનનો રસ્તો છે તો છે જ નહીં.
તો એના વિશે મતલબ તમે ક્યારેય ગ્રામ પંચાયતને કે કોઈને રજૂઆત કરી કરી?
બધાને કરો તો શું કરી લે?
કોઈ કઈ વસ્તુ ધ્યાન ના આપતા નથી.
હા, બરાબર. રજૂઆત તો બધા કરતા જ હોય કે ભાઈ તમે બધા ચૂંટાવશો તો પેલા રસ્તા કરો, રસ્તા કોઈ કરતા નથી, બરાબર. તો અમારા ગામમાં તો તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, ગ્રામ પંચાયત છે, એમાં એને કઈ પૈસા નહીં આવતા તે નહીં કરતા હોય આમાં.
તમારા ગામમાં જ જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના સદસ્યો.
હા હા હા, તો જો એ બધાને ધ્યાન દઈને કરવું પડે. આપણું કામ હોય ને આપણે આબાદી રાખવું પડે બધાને. તો તમે હવે કરાવી નાખો, બીજું તો એ નહીં કરે તો બીજું તો શું કરશું? કોઈ બધા તો નહીં, બરાબર. એમ.
શું નામ છે કાકા આપનું?
મારું તિલકદાસભાઈ.
તિલકદાસભાઈ. તિલકદાસભાઈ, જે રીતે મતલબ આ રસ્તો ખરાબ હાલતમાં છે અને ગામમાં બીજી પણ અનેક સમસ્યાઓ છે, તેના વિશે શું કેવું છે તમારું?
એ કહેવાનું બીજું કરીને છેલ્લા પાંચ વર્ષથી અમારે આ રોડ જે છે ગામમાં જવાનો, ચોમાસા દરમિયાન ખરાબ થઈ જાય છે. બાળકો ભણવા જતા હોય, હાલી શકે, આમ જવું હોય તો ચાલી શકે નહીં. ઘણી સ્થિતિ એમાં ખરાબ છે, બરાબર છે. આ વેલેપુર સરકાર આમાં ધ્યાન દે અને આ રોડ જરાક સુધારે તો સારું એમ. રજૂઆત તો ભાઈ ઘણી વખત કરી છે, બરાબર છે, પણ હવે ઉપર સુધી કોઈક ધ્યાન દે તો થાય ભાઈ આમાં તો.
અમારું ગામમાં તાલુકાનું છેલ્લામાં છેલ્લું ગામ છે. અમારી સદ્ય સ્થિતિ બહુ ખરાબ જ છે. હવે આમી સરકાર ધ્યાન દે તો થઈ જાય, બાકી તો.
તમે મતલબ આમ આપ જે મુદ્દાને લઈને કોઈ દિવસ પંચાયત કે જે પણ તમારા તાલુકા કે જિલ્લાના સદસ્યો છે પંચાયતના, એમને ક્યારેય રજૂઆત કરી ખરી?
હા, અને અવારનવાર આની પહેલા સરપંચ હતા, એની પહેલા સરપંચ હતા, બધાને રજૂઆત તો કરે.
એ લોકોનું શું કહેવું?
હવે એમાં હું છે, સરકારમાંથી કે ગ્રાન્ટ ફાળવતા નથી એમ કે છે.
બરોબર, બહાના આપે કે ગ્રાન્ટ નથી ફાળવતા.
ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ નથી એમ કરે છે. બાકી તો એ લોકોના હાથમાં છે કરવું ન કરવું એ.
બરોબર, તો તમારે મતલબ એના વિશે કંઈ કહેવું કે ગ્રાન્ટ નથી ફાળવતા તો ગ્રાન્ટ તમારા ધ્યાનમાં હોય કે બીજા અન્ય કામો થતા હોય જે ન કામ ના હોય, બરોબર, એવા કામો થતા હોય, પણ આ રસ્તાનું જે મુખ્ય કાર્ય કામ જે આ જે ગામનું નાક કહેવાય એવા રસ્તાનું કામ નથી થતું તો?
હા ભાઈ, હા હા, હવે એમાં હું છે ભાઈ, હવે પંચાયતની અંદર કોઈ ખારો માણસ આવે ને કંઈક કરે તો થાય, બીજું તો શું કરવું ભાઈ એમાં? અમે તો ગામને સમસ્યાઓ ઘણી વખત કીધી છે, બરાબર. હવે ગામ જાણે અને સમસ્યા જાણે.
અત્યારે આપણે જામવાળા જે ગામ છે ત્યાં નવાપરા વિસ્તારમાં છે, જે ગીરગઢડાનું એક ગામ છે. અને આ જે નવાપરા વિસ્તાર છે, પચાસથી સાઠ વર્ષ આ લોકો જે પચાસથી સાઠ પરિવારો અહીંયા રહે છે અને એ લોકોને આટલા વર્ષથી જે મૂળભૂત સુવિધાઓ હોય છે એ સુવિધાઓથી વંચિત છે. કેવી કે મતલબ વાત કરે છે લોકો આપણી સાથે કે જ્યારે ચોમાસું આવે, વરસાદ આવે, વરસાદનું જ્યારે પાણી ભેગું થાય છે અને બાજુમાં નદી છે, નદીનું પાણી પણ મતલબ નિકાલ નથી, તો આ લોકોના ઘરમાં કડકડ સુધી પાણી ભરાઈ જાય છે. અને આવી અનેકો સમસ્યાઓ છે જે આપણે અહીંયા મહિલાઓ હાજર છે એમની સાથે વાત કરી અને વધુ જાણીએ કે કઈ કઈ પ્રકારની સમસ્યાઓ છે. બેન, શું નામ છે આપનું?
ગીતાબેન.
ગીતાબેન, જે રીતે મતલબ ચોમાસાનો સમય આવે,
ચોમાસામાં બહુ પાણીનો ભરાવો થાય, સાઠ સિત્તેર વર્ષ થા અમે રહી છે. પાણી ભરાઈ જાય ઘરમાં, નીકળવાનું બહુ કડામાં પાણી થઈ જાય ઘરમાં ને બધે ભરાઈ જાય, નુકસાન થાય ઘણું. ને રોડ નથી બનતો એટલામાં આ અમારા શેરીમાં કેટલા સમયથી. બસ.
મતલબ જેમ રોડની સમસ્યા મેન છે, પાણી ભરાઈ જાય છે એ સમસ્યા મેન છે, અને બીજી વાત કરું તો જે પીવાનું પાણી કે ગટર લાઈન કે એવી કોઈ તમારે સમસ્યા?
નથી, ગટર લાઈન કે નથી અહીંયા, આમથી પાણી બધું ભેગું થાય અહીંયા એટલામાં ને બધે ભરાવો થઈ જાય પાણીનો.
બરોબર છે, ગટર લાઈનની વ્યવસ્થા નથી એટલા વર્ષથી તમે મતલબ આ રીતે જિંદગી વિતાવો.
નહીં, ગટ નથી. હા, એ રીતે જ રહી છે.
અને બીજી વાત કરું કે જ્યારે ચોમાસામાં પાણી આવે તો ત્યારે મતલબ અહીંથી બહાર જવું પડતું હોય એવી સ્થિતિ થાય ખરી?
નહીં, બહાર ન નીકળાય નહીં રાતે, ઘરમાં ને ઘરમાં જ અંદર ને અંદર રહેવું પડે, પછી પાણી ભરાઈ જાય ને એટલે.
મતલબ ઘરમાં અંદર પાણી ભરાઈ જાય તો ઘરમાં ને ઘરમાં જ રહો છો.
હા, પછી પાણી કાઢવું પડે અમારે ઉલસી ઉલસી ને બધું.
હા, એ નીકળાય નહીં બહાર.
પછી બહાર ન નીકળાય રાતે દિવસે, બહાર દિવસનું પાણી એવું તોય ન નીકળાય બહાર.
કઈ વસ્તુ લેવા એટલું એટલું પાણી ભરે તો બહાર કાઢી દે.
આપનું શું નામ તમારું? કાળીબેન. મતલબ જે વિદ્યાર્થીઓ પણ ચોમાસામાં ભણવાનું હોય તો એને પણ
એને પ્રોબ્લેમ થાય પૂરી જવાની.
પછી નાના છોકરાઓને મોકલવા હોય તો તકલીફ થાય.
નાના છોકરાને મોકલવા હોય તો એ ધંધા થાય અમારે. મોટા છોકરા ભણતા હોય તો આમ પાણીમાંથી કઈ નીકળાય નહીં, એટલે જઈ શકે કઈ એ પ્રોબ્લેમ છે.
મતલબ આવી પ્રોબ્લેમ સાઠ વર્ષ તમે જ્યારથી અહીંયા રહ્યો છો ત્યારથી આ સમસ્યા છે જ.
રસ્તા આવા કાસા બનાવે તો કાસા તો કઈ રે નહીં પાણી નિકાસમાં.
બરોબર. જે રીતે આપણે મહિલાઓ સાથે વાત કરી, મહિલાઓ કહે છે જે રીતે કે મતલબ ચોમાસાની ઋતુ આવે, પાણી ભરાવો થાય ત્યારે આ જે રસ્તો પણ તમે જોઈ શકો છો, કાસો રસ્તો છે. અહીંયા એટલા સમયથી રસ્તો પણ બનાવવામાં નથી આવ્યો અને જે રસ્તાની સાઈડમાંથી જે તે પાણી નીકળે છે તો ગટર લાઈનની પણ જે પોલ ખોલતું હોય એ રીતે પાણી નીકળે છે કે અહીંયા ગટરની પણ સુવિધા નથી. અને આ રીતે આ લોકો મતલબ જે સામાન્ય સુવિધાઓ કહેવાય એનાથી પણ વંચિત, જે જામવાળા ગામને બસ સ્ટેન્ડની નજીક વિસ્તાર જે નવાપરા વિસ્તાર કહે છે ત્યાં લોકો વસવાટ કરવા મજબૂર છે. એ જામવાળા ગામનો આ જે કાદા વિસ્તાર છે, કાદા વિસ્તારની જે જગ્યા છે ત્યાં આપણે આવ્યા છીએ અને બાજુમાં એક કમ્યુનિટી હોલ બનાવેલો છે પંચાયત દ્વારા. અને જે કમ્યુનિટી હોલ એ મતલબ અત્યારે એવી હાલતમાં છે ને કે આનો કોઈ યુઝ નથી થતો, ખાલી બસ એક બિલ્ડિંગ બનાવી અને બિલ્ડિંગ રાખી દેવામાં આવી છે. આ બિલ્ડિંગ મતલબ એટલા લાખો રૂપિયાનું અહીંયા મતલબ પાણી કરી દેવામાં આવ્યું છે. આ કદાચ લોકોના જે વિકાસ અન્ય જે કામો હોય, જેમ કે સામાન્ય રીતે પાણીની વાત કરીએ, રસ્તાઓની વાત કરીએ, ત્યાં જો કદાચ વપરાણા હોત તો મતલબ એ વિકાસ લોકોને પણ કામ લાગત અને વિકાસ દેખાત પણ. પણ અહીંયા જે રીતે મતલબ આ કમ્યુનિટી હોલ કઈ ઉપયોગ નથી અત્યારે જોઈ શકાય. મતલબ અહીંયા ગેટ છે, ગેટની બહાર પણ તાળું મારેલું છે અને એ પણ તાળું મતલબ છે એટલે કોઈ યુઝ નથી એનો. થઈ છે કે આજ સુધી કોઈ આનો યુઝ નથી કરેલો. અને અંદરના મતલબ દ્રશ્યો એવા છે કે મતલબ લોકો મતલબ એને ભેંસ કે ગાયો કે બાંધવા માટે આ કમ્યુનિટી હોલનો ઉપયોગ થતો હતો. અને બીજી વસ્તુ જે આ જે આ કમ્યુનિટી હોલની આસપાસ લોકો પણ વસવાટ કરે છે, જ્યાં મતલબ ગંદકી તમે જો તો ગંદકી મતલબ બે હાલ છે અહીંયા. જે રીતે મતલબ કાદવ કીચડ પાણી ગામનું મતલબ જે તેવું જેવું તેવું પાણી આવતું હોય. અને જે આ કાદવ કીચડની બાજુમાં હવે કાદવ કીચડની બાજુમાં અહીંયા બોરિંગ કરેલો છે, જે ડાર્ક એ એ મતલબ બોરિંગને આ રીતે ખુલ્લો છે એકદમ. જે વીજ તાર છે એ વીજ તાર પણ ખુલ્લા છે, બનાવી દેવામાં આવી, પેટીમાં તાળું મારેલું છે. પણ કદાચ ક્યારેક એમાં વાયર બ્રેક થાય અને કોઈ ઘટના બને તો આની જવાબદારી કોની હોય? કોણ આ મતલબ આવી રીતે જે સુવિધાઓ આપે? આવી આવી કોઈ મતલબ સુવિધાઓ હોય જ નહીં. અને બીજી વસ્તુ એ છે કે અહીંયા ગટરને જે મતલબ કાદવ કીચડ છે એની આસપાસમાં બોરિંગ કરવામાં આવ્યું છે, તો મતલબ અંદરનું પાણી કેટલુંક ખરાબ હશે મતલબ વિચારી શકો છો તમે. અને આસપાસમાં મતલબ જોઈ શકો મતલબ રસ્તાઓ નથી, જે સામાન્ય ગટરો નથી અને પાણીની સુવિધા તો તમે મેં આ આગળ દેખાડી છે. આ રીતની મતલબ પરિસ્થિતિ છે જામવાળા ગામની. જામવાળામાં જે કાદા વિસ્તાર છે, કાદા વિસ્તારની પરિસ્થિતિ છે, જ્યાં ઘણા કુટુંબો મતલબ રહે છે જે સામાન્ય સુવિધાઓથી વંચિત છે. તો હાલત આપણે આગળ વાત કરી જે કાદા વિસ્તાર જામવાળાનો, અને એનાથી આગળ પાંચસો મીટર જેટલું એક સુનાભઠ્ઠી વિસ્તાર છે, જ્યાંથી આઠથી દસ પરિવાર રહે છે. આઠથી દસ પરિવાર મતલબ અત્યારે પાણીથી વંચિત છે, જે પીવાનું પાણી હોય એનાથી વંચિત છે. વંચિત મતલબ એ રીતે છે કે આ લોકોને કહેવું એવું છે કે અહીંયા પાઇપલાઇન પંચાયત દ્વારા પાથરવામાં આવી હતી, પણ પાઇપલાઇન પાથરી અને પાણી પોગાડવામાં નથી આવ્યું. તો વાત વધુ વાત આપણે બહેનો સાથે કરીએ અને જાણીએ વધુ વાત. શું નામ છે બેન?
બેન.
ભાવનાબેન, મતલબ તમે જે રીતે કહો છો પાઇપલાઇનનું, તો
આયા લગી પાઇપ પાઇપલાઇન નાખી ગયા, પોગાડી અને પાણી પોગાડ્યું નહીં ને કે ઈ અમને કે કે આ ડંકી તમે કાઢો તો અમે પાણી તમને દઈએ. તો ડંકી અમારે લાઈટ વહી જાય, ચોમાસામાં ધાન જશે પણ લાઈટ ના તો લાઈટ વહી જાય તમારે પાણીનું તકલીફ રહી ને. એટલે પછી એ લોકો એમને
નાવા જઈએ હવે લુગડા ધોવાય નદી, નદી જ હોય બધી,
બધું નદીએ જાય છે. એક એક પાણી અમારે આ ડંકીયાથી ભરીને અમે જઈ પીવાનું ભરીએ છીએ.
બરાબર.
બાકી જે વાપરવાનું ને પાણી હોય એ તમે નથી
એ કેમ કે નાવા લુગડા ધોવા નાવાનું એ નદી. હા, આ કાંઈ નાખી કે તને કઈ કે આ નથી તમારે ઓલું કઈ કઈ મળશે નહીં સહાય કે.
અને આ
હે,
કઈ વસ્તુ મળી ને એવું
આપણે બધા એ કે તમે જંગલ વિસ્તારમાં આવી જાવ કે મત જતા હોય તો આવી જાય છે. હા, હા, એમ કઈ મત થઈ જાય.
તમને ઓલું બનાવી દઉં, તમને ઓલું કરી દઉં, પછી એમ કરીને મતલબ લઈ જાય, પછી કોઈ આ બાજુ ધ્યાન દેતા નથી.
પણ જે મુખ્ય સમસ્યાઓ છે, તો મતલબ જે આ જામવાળા ગામ છે, જામવાળા ગામમાં જે એક કાદા વિસ્તાર છે અને એનાથી આ ચૂનાભઠ્ઠી વિસ્તાર છે, આ ચૂનાભઠ્ઠી વિસ્તારમાં અને કાદા વિસ્તારમાં પણ જે સમસ્યાઓ, મૂળભૂત જે સમસ્યાઓ છે, પાણી, ગટર, આ જે સમસ્યાઓ લોકો સુધી હજી સુધી પહોંચી નથી.